મિત્રો, આપણે જાણીએ છીએ કે સિંહ, વાઘ અને ચિત્તો એ ત્રણેય ગમે તેવા પ્રાણીઓને મારી શકે છે. આ ત્રણેયમાં એવો શું ડિફરન્ટ છે જેથી કરી આ ત્રણેય એકબીજાથી અલગ પડે છે? સિંહ. સિંહને ઓળખવો એ સાવ આસાન છે, કારણ કે સિંહના ગળા પર કાળા અને ઘટાદાર વાળ હોય છે. સિંહની લંબાઈ માથાથી પૂંછડી સુધી બસો સિત્તેર સેમી જેટલી હોય છે. સિંહ દિવસમાં પંદરથી સત્તર કલાક સૂવે છે. વાઘ. વાઘ સિંહ કરતાં સાઈઝમાં મોટો હોય છે. વાઘ એ ચાર મોટી બિલાડી કુળના પ્રાણીઓમાં સૌથી મોટો છે. સૌથી મોટી વાઘની પેટાજાત સાઇબેરિયન વાઘ છે. વાઘની નવ પેટાજાતમાંથી ત્રણ લુપ્ત થઈ ગઈ. વાઘનું વૈજ્ઞાનિક નામ છે પેન્થેરા ટાઇગ્રીસ. વાઘ એ ક્યારેય ગ્રુપમાં નથી રહેતા, એ એકલું રહેવાનું પસંદ કરે છે. વાઘ કરતાં સિંહને વધુ શક્તિશાળી ગણવામાં આવે છે. ભારતમાં સૌથી વધુ ટાઈગર મધ્યપ્રદેશમાં જોવા મળે છે. ચિત્તો એ દુનિયાનું સૌથી ઝડપી દોડતું પ્રાણી છે. ચિત્તાની ઝડપ એકસો બારથી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાક હોય છે. આ ઝડપે તે લગભગ ચારસો ને સાઠ મીટર જેટલું અંતર કાપી શકે છે. આવા જ અવનવા વીડિયો જોવા માટે આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.